જય જલારામ વાલા દર્શક મિત્રો. અત્યારે હું છું વીરબાઈમાં ધામ આટકોટ અને આજની ખૂબ સરસ મજાનું અહીંયા આયોજન છે. તો આપણે સૌપ્રથમ તો અહીંયા જે આપણે સભ્યો બધા છે એની સાથે વાતચીત કરીએ ને પહેલાં તો નામ જાણીએ આપણે બધાનું. કાકા, તમારું શું નામ?
બટુકભાઈ સોમૈયા.
બટુકભાઈ સોમૈયા, ઓકે. તમારું?
ધીરુભાઈ મોણસરા.
ધીરુભાઈ મોણસરા, ઓકે.
મોણસરા.
તમારું?
ચેતનભાઈ સોમૈયા.
ચેતનભાઈ સોમૈયા. તમારું?
હું ભાવનગરથી Arunkumar M Nagrecha, retired custom superintendent.
Okay. તમારું?
મહેશભાઈ મકવાણા.
ઓકે. હવે આપણે બધાના નામ જાણી લીધા અને આટકોટ વીરબાઈમાં ધામ જે અહીંના જે સંચાલક છે ચેતનભાઈ સોમૈયા, આપણે એની સાથે વાતચીત કરીએ અને આજનો જે અહીંનો કાર્યક્રમ છે એના વિશે થોડીક માહિતી મેળવીએ. જી ચેતનભાઈ.
જય વીરબાઈમાં. આજે તારીખ 7/10/24ના રોજ, એટલે પાંચમું નોરતું છે.
બરાબર.
સોમવારના દિવસે આજે વીરબાઈમા મંદિરે 100-125 ગોયણીનું આયોજન છે.
બરાબર.
આપણા જ્ઞાતિ ભોજન છે.
બરાબર.
અને જે અહીંના બધા સેવકો છે, મિત્ર મંડળ છે, એટલે તેમનું પણ પ્રસાદનું આયોજન છે.
બરાબર. બરાબર.
અને આજનું જે મુખ્ય ત્રણ ફંક્શન છે આજની અંદર.
બરાબર.
એટલે આજે આ ગોયણીનું જમણવાર, નાચ જમણવાર, જે આપણા મિત્ર મંડળ જે એના સેવાકીય પ્રવૃત્તિમાં આવતા એ લોકોનું પણ બધા પ્રસાદનું આયોજન છે.
બરાબર. બરાબર.
અને પાંચમું નોરતું છે. આજે મારા ફાધર જે છે બટુકભાઈ સોમૈયા, આજે એમનો પણ પાંચમા નોરતે જન્મદિવસ છે.
હા હા, વાહ, ખૂબ સરસ. જન્મદિવસની ખૂબ શુભકામના કાકા.
Thank you.
અને આજે પાછું આપણે આગળની જે મંદિરની જગ્યા આપણે લીધેલી હતી, એટલે તેમનું પણ થોડુંક પાડવાનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે.
બરાબર. બરાબર.
અને આગળનું લોકેશન પણ આપણે મોટું કરવાનું છે.
બરાબર.
અને આજના જે આપણે આ આયોજનના જે મેઇન મુખ્ય દાતા છે, એવા આપણા જે નાગરેચા સાહેબ છે, ભાવનગરથી પધાર્યા છે.
બરાબર. વાહ.
એમને કાલ પરમ દિવસે ફોન આવ્યો કે આજની મારી ઈચ્છા આ બધું આયોજનમાં જે આ મેઇન છે આ પ્રસાદીના દાતા.
બરાબર. એટલે પ્રસાદીનું ને બધું સાહેબ તરફથી છે આજે. વાહ, ખૂબ સરસ. વીરબાઈમાં જાજુ આપે સાહેબને. અને તમે જે ચેતનભાઈ મંદિર વિશેનું આગળના ગ્રાઉન્ડનું મને કીધું તો એ કઈ રીતેનું છે મને એ જરાક અત્યારે બતાવો. ચાલો મારી ભેગા. તો ચેતનભાઈ, તમે જે ગ્રાઉન્ડ વિશેનું મને કીધું એટલે કઈ રીતેનું છે અહીંયા?
અહીંયા જે આપણે વીરબાઈમા મંદિરની આપણે શેરીમાં એક મકાન અંદર આવતું હતું આપણે.
બરાબર. હા.
એના માટે આપણે થોડીક આગળના લોકેશન માટેની જે આગળનું એક મકાન હતું તે આપણે લીધેલું છે.
બરાબર.
કિંમતથી લીધેલું છે અને એક દાતા તરફથી, ટ્રસ્ટ તરફથી, બે તરફથી આપણે આ મંદિર મકાનનો વહીવટ કર્યો છે.
હા હા.
બાજુમાં જે આપણને પ્લોટ મળ્યો છે, એ આપણે મકાન માલિકના ભત્રીજા છે, ભાઈ સોમૈયા છે, શૈલેષભાઈ સોમૈયા છે, એને આપણને માતાજીને અર્પણ કરેલો છે.
બરાબર. હા હા. હા હા. બરાબર.
એમને આપણે કોઈ ચાર્જ કે કોઈ પૈસા
બરાબર. એટલે આ જે અત્યારે આપ નિહાળી રહ્યા છો ને એ મંદિરનો આ ગેટ આવી જાય, બરાબર?
હા હા
એટલે ટૂંકમાં આ જે મકાનની જગ્યા હતી ને એ મકાનની જગ્યા લઈ લીધી છે ને આ જે ગેટ છે ને એ મેઇન બજારમાં આવી જશે.
હા, મેઇન બજારમાં ને મંદિરથી મંદિર આખું.
આને પાડીને મોટું બનાવવાનું.
બોલો.
આને પાડીને મોટું બનાવવાનું ટૂંકમાં.
હા, ટ્રસ્ટી.
હા,
હા,
ના ના, એટલે આને જે ગ્રાઉન્ડ છે, બરાબર? હા, બરાબર બરાબર બરાબર
આગળ થોડીક જગ્યા છોડશું એટલે શેરી પોળી થશે, આગળથી છોડશું. અને આ છે ને મંદિરને પાડીને આગળ સુધી લઈ લેશું એટલે
બરાબર. એટલે જે આ જે અત્યારે મિત્રો દિવાલ જોઈ રહ્યા છો ને એ અત્યારે આ જે માતાજીના મંદિરની જ છે. એ આ દિવાલ અત્યારે પડી જાય અને આ જે ગ્રાઉન્ડ આપ જોઈ રહ્યા છો ને એ આખે આખું ગ્રાઉન્ડ પાડી નાખ્યું છે અને આગળની સાઈડ ગેટ થઈ જશે ને આ જે શેરી સાંકડી છે ને એ શેરી પણ છે ને આ જે શેરી રહી ને એ મોટી થઈ જાય, બરાબર ને? હા, તો એ રીતેનું આયોજન છે આજે.
સત્સંગ હોલમાં જે સાંકળ પડે છે મોટું થઈ જાય
અંદરથી મંદિર આખું મોટું થઈ જશે અને અહીંથી ઠેઠ આખું રોડ ઉપરથી માણસ ગમે તે આવી શકે અને મોટું લોકેશન થઈ જશે.
બરાબર. હા હા,
જાજા માણસો અંદર 100-200 માણસો બેસી શકે એવી વ્યવસ્થા, મોટો હોલ થઈ જશે.
ના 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 ના, ખૂબ સરસ આયોજન છે આજનું, બરાબર છે ને સાહેબ?
હા, એટલે
ના ના, ખૂબ સરસ છે, સારી વસ્તુ છે. આમાં શું છે કે બહારની જે પબ્લિક આવે એના માટે પણ સુગમતા સારી રહેશે.
હા હા
કદાચ સપોઝ માની લો કે દૂર દૂરથી કોઈ યાત્રાળુ આવ્યા અને રોકાવા માટેની જે સુવિધા હોય એ પણ આજની તો ફ્યુચરમાં હવે વ્યવસ્થિત થઈ જશે.
હા, બરાબર, ગમે ત્યારે કામ આવે.
અને એ ગેસ્ટ હાઉસ પ્લસ આપણે અત્યારે મારી બાજુમાં એક ટ્રસ્ટી આપણે અહીંયા ઊભા છે, એનું નામ ધીરુભાઈ છે.
બરાબર
અચ્છા, એમની સાથે વાતચીત દ્વારા જાણવા મળ્યું કે આપણે ઉપર સારું ગેસ્ટ હાઉસ પણ છે, પરંતુ આ સુવિધા જ્યારે આવશે ત્યારે સોનામાં સુગંધ ભળશે.
બરાબર. હા હા હા, વધારે કામ આવે. ના ના, બરાબર છે.
બધું બધું સરસ વ્યવસ્થિત કામ થઈ
અને જેટલી જગ્યા વધારે હોય એટલું કામ આવે.
વધારે હોય એટલે એટલી કમ્ફર્ટેબલ અને દરેકને ઉપયોગી થાય. અને આપણે ભવિષ્ય ખાતે ખાસ કરીને અત્યારે હું એક શબ્દનો પ્રયોગ કરીશ તો ખોટું નહીં લાગે, પરંતુ આપણે બધા, નહીં કે હું એકલો, આને એક મિની વીરપુર જોવા.
બરાબર. હા હા હા, ના ના, મિની વીરપુર, વાહ સાહેબ વાહ, ખૂબ સરસ વાત કરી તમે. અને મિની વીરપુર બનાવવાનો
બસ
ના ના, એ અમારા બાપાના શબ્દો છે,
ધ્યેય જે છે આપણે, ના ના,
હે,
હરિબાપાના શબ્દો છે.
હરિબાપાના.
મને આજે ઓચિંતાની ગમે એવી પ્રેરણા.
હા હા, અરે હું
તમે બોલ્યા નહીં સાહેબ, બોલવાનો હતો તો તમે બોલી ગયા.
અને સાહેબ તમને જો ખ્યાલ હોય ને તો મારા બધા વિડીયોમાં લગભગ લખાણમાં બોલેલો જ છું કે ભાઈ આપણે બીજું વીરપુર બનાવવાનું છે આટકોટનું, આપણી એક જ ભાવના છે.
હા, સોરી, મારા દિમાગમાંથી વીરપુર આપણે બનાવ, આપણી એક જ ભાવના છે, દરેકે યુનિટીથી તૈયાર કરીને આની અંદર આપણે જો અત્યારે આમંત્રણ અપાઈ ગયું છે, હમણાં ટૂંક સમયમાં જસદણના ટ્રસ્ટીઓ પણ અહીંયા આગળ આવશે, એની આગળ પણ હું મારી રીતે રજૂઆત કરવાનો જ છું.
હા હા હા, બરાબર.
દરેકના સાથ સહકારથી જ આ કાર્ય પૂર્ણ પડશે, એકલી હાથે કોઈ વસ્તુ
હા, તો જ થાય છે. ના ના,
કોઈ ના.
નહીં.
અને માતાજીના મંદિરનું અહીંયા જે આયોજન અને જે અહીંનો ઉત્સાહ તમને પણ છે અને તમે પણ અહીંયા ઘણીવાર દર મહિને સહયોગ કરો છો.
Yes yes
માતાજી તમને જાજુ આપે. અને આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો.
yes.
મારી ચેનલ પટોણેલા ગાંઠિયાને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. આપણે વીરબાઈ માની જય બોલાવી નાખીએ. બોલીએ શ્રી વીરબાઈ માતની જય, જલારામ બાપાની જય, હરિરામ ની જય.